800 ભરવાન કરો હાડો.
હે 800 નહીં થાય.
800 લઈ જોડો.
હા, મિલતા જ ના મળે એટલી વસ્તુ. હા હા, આ તારી પુરગેટ ને બુરગેટ લઈ જા જા, મારે તો નહીં લેવી.
યા ના ના દિલુભા, 800 લઈ જો જો, અને તમારે ને 1000 રૂપિયા વેચાઈ ચોલ્લો કરીને આલો યા, લઈ જજો.
હવ લેજે હજે ભરવું
જોરે યા એમ ના ભરાય પેલા યા ભાવ મન કરવા દો વગી. હા આમાં
વગાડશો યાર જોરે, તમે પતરું વગાડશો.
આ પટી ગઈ તમારી બેન તો હું બોલું.
પટી ગયું તાન.
હા બોલજો.
યા 650 રૂપિયા સિવાય હવે જોરે વધારે કાઠું નહીં થાય.
ના
યા આમાં ગળાની શોભન યા કશું મળતું નહીં ભંગારમાં યા. અને યા હા હા યા કોક દાડે યા રિક્ષામાં ફેરો લઈ જાય મફત તમને બિહારી પણ યા
600 ના ચાલે લે, ના ચાલે. પણ યા એ દાડા તું તાર 50 વડી લેજે, પણ હાલ હાલ
હા યા હું તો ગળું બોલી બોલી મારું ગળું પેલું થઈ ગયું પણ યા
એ તો એવું હશે ને તો અમે એ દાડા હેઠતા જતા રહેવું, પણ આજ 50 વધારે હાલ.
અત્યારે બકાયા મારી વાત વાપર. યા 800 રૂપિયા તો કદીએ નહીં પાલવા.
ભાવ આ તો ના પાડા લે 800 રૂપિયા તો.
હા એમ નહીં, 800 ના તમે 650 કીધા ને, 50 રૂપિયામાં મોઢું ધોશે ધોવા જાશો ને, 700 આલ દો છેલ્લે આવડો.
હા
આ તો ના, આ તો ગમે
એટલે યા કોઈ હરાજી નહીં બોલાતી હોય કણ આ ભરવાન કરજો હટજો.
એ હા
ભાવે કહી દીધા છેલ્લે. હા ભાવે છેલ્લે 800 કહી દીધા.
700. હવે એમાં છે એક રૂપિયો ઓછો નહીં થાય કે વધારે નહીં થાય.
હા રોડો ભર દો હડો.
હા
એટલે આ મારા ઓળશા રે ને કશો વાંધો નહીં, 1500 નું ભંગાર થા. હા સફળતા. હા હું ભરજો બકાયા મારી ગાડી તો ગાડી. હા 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 માથા નહીં કરું,
ભૈયા માથા કરીને લઈ જા લે, માથા કરીને લઈ જા લે લે લે.
એ જોરે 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 વગાડશો યાર તમે.
તાણ
માથા નહીં કરું, મારી વાત સાંભળો.
હા
યા આ ઊંટ તૂટી જાય. હા
તો ભર દો તમારા હાથે તાન બકા. હા
અલ્યા તમે કળ કરો, પેલા ડોહાન ફોડામાં વાગ છે ને તો હમા 700 આવીને એક દવાખાનામાં ખર્ચવા પડશે.
કોઈની ગાડી ગાડી વેચી મારશું આપણે બી.
દિલુભા લેવડો ભરજો ભંગાર.
યા અને યા આ તો તમારે હું તમારા ગોમનો હું ને એટલે આટલામાં લીધું. હા કે કોઈ તમારો બાય ના લે. હા 800 રૂપિયામાં તો
બાઉજી બોલ્યા ને જોરે મેલ દો. બાઉજી જાય ને એટલે ભંગાર નહીં વેચવાનું હોય તો
યા બધી આઈડિયા એના બાની. હા બકા
કશો વાંધો નહીં, મારે નહીં જોતું.
કોઈ ના જોરે રાત નહીં આલું.
માર હું તો આ હેડ્યો રિક્ષા લઈને.
ભરવાનું લે, ભરવાનું એવું નહીં, ભરવાનું ભંગાર તો ભરવાનું.
હા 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 એટલે યા પેલું તો કરવાનું જ નહીં બકા. એ ભાઉ તમે ભરવાન કરો ફટાફટ હડો,
હા લાલુ હા ભાગવા નહીં યાર.
ભાવ પત્ર ભાજી નાના કરજે, નાના કર ના યાર, ભાજી
મારી સીટ ના તોડતા હો ખાલી.
ભાજી નાખ, ભાજી નાખ. હું ભલે કાટ ખાઈ ગયેલું, ભાજી નાખ ને.
એટલે જોરે તમારે લોખંડના પગ થયો.
યા બોલ્યા હતા ને બે જણા ભરવાન કરો ફટાફટ.
એ દોરા એ આ રહી ગયું, લ્યો મેલ દીધું.
હું અલે આવું તો તારા ગીજા મેલ દો ને તો લઈ જાય.
અલા લુકડા બગડ્યા તો.
હા અને હું કહું આ મેલ દેવું
હે
હા, ઈ બકા કોઈ ના લે. હા
લઈ જા ને 5 રૂપિયા આલજે સમજી.
તમે યાર પકડજો.
યા
આ મેલ દઉં.
મેલો મેલ દ્યો, પૈસા નહીં ગણવું ના હાલું નહીં.
અરે જોરે વજન બહુ વાર્યું. હા
એ મને નહીં જોતું એ મેલ લેજો તમે.
તો એમ નહીં, ના જોતું તો કોઈ નહીં.
હા
700 પૂરે પૂરા લે હો, 700 પૂરે પૂરા.
હા, પાવો એ તો 700 રૂપિયા ચાલ દો યા.
હા તો બરોબર.
હવે રોકડા પૈસા નહીં, ઓનલાઈન કેના જોડે?
હું
ઓનલાઈન બેંકમાં ખાતું હો.
ના ના, હું બેંકમાં નહીં ખાતો, હું તો ઘેર જ ખાવું.
એ
એટલે આ મૂર્ખા એમ નહીં, એવું ખાતું નહીં કહેતો, ખાવાનું નહીં કહેતો.
મારા મોય ખા, મારા મોય ખા Online online.
હા, ઓનલાઈન ઓનલાઈન.
ના દિલુભા નહીં નાખવા.
હા,
અરે રે ના, અરે મને પૈસા નહીં આલે.
એટલે બકા હા બધું હાલશે.
આવું યા હમુરદા રે હો ન ખાવા દે ખાતા
હા
પણ તમે સમજીને આલી દેજો
સમજીને તો હાલ દે ભાગમાં ભાગમાં
પાગમાં પાછા. હા તો બરોબર.
લાવો યા, તમારો QR code લાવો, હું નાખી દઉં. 600 નાખી દઉં, 600.
ના ના, 700 નહીં, 700.
બધો ભંગાર ભોય નાખ્યો. હા બકા ઓહ
હા લ્યો 700 આઈ ગયા, જોઈ લે લ્યો.
આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
હવે એક વસ્તુ રહી ગયું, આ પેલું પતરું લે, પકડ પકડ પકડ.
હું પત્રો તો હવે નહીં આલું બકા.
યા એ તો ઉચક લઈ લીધું ને પતરું. યા તમે ચાલ લઈ જાજો ત્યાં તો તમારે કોમમાં આવશે.
ના ના, ભંગાર આલી ને અમે ધંધામાં બેમાની નહીં કરતા, બરોબર?
હા
પતરું તો લઈ જ જવું પડશે.
પાવો યા આખે આખી બેમાની જ કરી છે બકા. હા આખે આખી બેમાની જ કરી.
હમ પતરું નહીં આલું,
હા એટલે આ નહીં આપણા બાનું. હા બકા બધું વેચવા બેઠા પરભારો ભંગાર.
આપણા બાનું તો નહીં.
હા ઓય કણ બેઠા ને બેઠું બેઠું નહીં રહેવાનું.
હોવે એ તો વાત બરોબર. હા પણ તમે ઓનલાઈન જે લીધા પૈસા દિલુબા બાજુથી, પેલા અડ્ડો વાળો ઓનલાઈન નહીં રાખતો હોય તો
એને હેડ તો કરો, હેડ તો. હા હમ હમ એટલે બકા એ તો અત્યારે બધા યા એ જ વાપરતા જ હોય અત્યારે. યા ડિજિટલ જમાનો થઈ ગયો બકા. હા એ બધું ગમે તે હોય
ટેકનોલોજી.
એ પટ્યું લ્યા, પટ્યું તમારું પટ્યું.
બધું પટ્યું.
હા હા યાર તો એટલે યા આ સીધો ડાયરેક્ટ આ ભંગાર આલવા જ જવું.
તું હેડતો થા, હેડતો થા ફટાફટ.
હા
હા નેકળ નેકળજી.
એટલે તમે કેટલા ભાવમાં ભંગાર આલશો?
હા, ઉમત મને કોઈ મળવાનું નહીં, ખાલી 20 રૂપિયા મળશે.
હા
એટલે એ ભાવ હિસાબ નહીં કરો બકા, તું નેકળજી ફટોફટ. હવે હું કહું આપણા ગામનું કોઈ હોય ને તો કોઈને બિહાર તો ના.
યા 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 એમાં જગ્યા જ નહીં, ચોકન બેહારું,
સારું હેડ
તો કહી દીધું.
ધક્કો મારવો પડશે એવું લાગે.
એવું બધું ના હોય યા.
હા
તે ભંગારના પૈસા આલ્યા બકા, ધક્કો મારવાના નહીં આલ્યા. હા
કરી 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 હો કરી.
હા, મરી જાય મરી. હા,
ઓ સત્રે ચો જ્યાં તા
બોલો મહેશજી. આ બજારમાં જોતો,
બજારમાં ચેમ?
આ મારા આઢુને વસ્તુ ને એવું બધું લેવું તું કે તે લેવરા ગયો તો પછી લીધું ના.
તમે તો રોજ દાડો ગન વાતરા દાડા આઢો વાતરા દાડા આઢો,
પણ મેં જેવું કરું ના તો મારે તો હાડી રીસે બળે, ડોશી રીસે બળે, મારા આઢું રીસે બળે. ના જમ તો હોળી વચ્ચે હોપારીએ મારે
તે શું વર્યા જઈ?
કશું વાર્યું ના, રખડીને પાછો લાયો.
હવે એ બધું સો પડ્યું. પેલું ભંગાર શું ભાવે આલ્યું?
કયું ભંગાર?
આ તમારું ભંગાર
મારું તો મેં કોઈને આલ્યું જ નહીં.
તો પેલા આ જોરાઈ ને પેલા પાવન દિલુભાત રિક્ષા લઈને ભરવા આયા હતા,
એ તો ભરવા પણ મેં આલ્યું નહીં, ચીના ભરવા આવે?
પણ એ ભરતા હતા. હું જોયું છે ને હું જોઈને આવ્યો હાલાજી કણ હું આમ મૂકું તમે આલ્યું હશે
ના ના, મેં આલ્યું જ નહીં. મહીજી ભરી ના, મેં આલ્યું નહીં ભંગાર.
તો તાણે એરા ભરતા હતા ત્રણ જણા, દિલુભા રિક્ષા ભરતા હતા ને એ પેલા બે જણા હાલતા હતા.
મહીજી હાચું તો બોલો ને.
વિશ્વા નહીં આવતો તમે લેવડો જોવા જાવ.
લો હળો તાર, હળો બાઈક વાળો. એ દિલુભા
માઈજી મરી જાવ મરી વચમાં. હા
પણ તમે હળવા હેડતા હોય તો,
હા હા શોકે જાવ તો મરી જાવ મરી.
બંધ કરો, બંધ કરો.
હા
પણ હળવા હેડો કે હારો રોડ પાડીને વધારે હેડો એમ ના હારા લાગો.
બરોબર. એ છત્ર થોડું ઠેલાવજો, ગાડી જતી. હે માઈજી,
હા બોલો.
ના જોઈ જોઈને હેડો, જોઈ જોઈને. હા
પણ તમે નહીં જોતા, અમે ઓમ ભરતા હતા, તમે અશુભાન આવી જો છો.
આ દિલુભા ભંગાર ચોરી ભરલા તમે?
હા એટલે યાર ભંગાર આલવું હોય ને બકા તો ડાયરેક્ટ દિલુબાન નહીં કહેવાતો, તો ડાયરેક્ટ તમે જોરાઈને આલજો. હો
મેં આલ્યું જ નહીં ને, હું આલ્યું જ નહીં જોરૈયન.
હા
પણ એ સતરાઈ શું, હું તમને નતો કહેતો કે હું તો કીધું તમે આલેલું છે એટલે.
તમે સાચી વાત કહેતા હતા, મેં આલ્યું જ નહીં ને,
એટલે એમ નહીં, તમે આલ્યું નહીં. અલ્યા અરે આ મારા બેટા મને બનાવી ગયા અને સતરાઈને બનાવી ગયા. આ જોરાઈ ભાવ ભાવ તમે ભંગાર નહીં આલ્યું ને?
મેં આલ્યું જ નહીં.
હા આ હું ઈવન જોડે ચલામ લીધું ખબર?
હા,
700 રૂપિયાનું ઉચ્ચક લીધું બધું.
તે તો આલી જ પાછ સસ્તું તમને એમને માલવાનું હોય એટલે તો ચોરીનો જ છે ને તાર.
હે, એટલે આ માલ ચોરી નો એમ ને તેમાં.
પણ દિલુભા હોભળો, તમે ભરતા હતા ને તાર હું એ થઈને નીકળ્યો તો તમને જોયા હતા બરાબર, પણ મારા મનને કે સતરાઈએ તમને આલ્યું છે.
હા હા, તે મારા મનમાં એમ જ હતું અને મનમાં મનમાં પણ પેલા જોડે એવું કહેતા હતા કે હું સતરાઈ જોડે કે હું લીધું કે વેચાતું.
અમે બે સી નીકળ
હા, એ બે તો હશી કે શીખ નહીં. લેવડો તમે હેડજો એકણ
લો રિક્ષા પાછી વાળો તમે હેડો.
લ્યો તમે રિક્ષા લઈ લ્યો હડો.
લેવડો. આ વળતી કરાવજો રિક્ષા તમે.
હા લ્યો.
માજી તમે બાઈક લઈને હેડો, અમે કરીને આવીએ. એટલે યા કોઈ ચોરીનો નહીં માલ મુએ હા હા લીધો.
પણ દિલુભા તમારા ધણીને પૂછવું પડે, ભરભારા બોરે ભરવા ગયા તો
એટલે યા ભરભારા બોરે એટલે ઈવાને મને કીધું તું કાં તો મેં સતરાઈ જોડેથી ઓછીનું લીધું. હા હા, વેચાતું લીધું.
એ તો હમણાં ખબર પડી જાય ને તમને.
એટલે યા મારા આમ ગરમ નહીં થઈ જવાનું આમ.
હા, તમે ચાલુ કરો ને પેલા જતા રહી.
અને તમારે આજના ભંગાર આલો ને તો ડાયરેક્ટ મને ફોન કરાય. હા,
તમે ચાલુ કરજો, પેલા જતા રહી પછી. લો જવા દો.
એટલે યા સતરાઈ હા દોડા દોડે ન મારવાનું, દોડા દોડે. હા,
પણ તમારી ભૂલ જ કહેવાય ના, ભંગાર ભરીને હેડે ભરભારા બોરે તો પૂછવાની ફરજ છે તમારે.
એટલે આ યુવાને એમ કીધું કે હું તો વેચાતું લીધું તો યાર હું લઈ લઉં ના લઈ લઉં ભાઈ?
એ હું ધૂળ વેચાતું નહીં
એમ વાતો કે મારે પેલા સતરાઈ ભાઈ ને જોરાઈ કે મારા બેન પાકમાં એમ કહેતા હતા.
એ તો સારું કહેવાય. આ મહીકી ભાળી ગયા તો તમે આમાં અચાનક ખબર નહીં પડો,
અને હું તો એમ તો કીધું તું કે તમે સતરાઈ કીધું જ છે ને કે હોવા હોવા કીધું અમે આ કે હું એના જોડે વેચાતું લીધું. હા,
કશું વેચાતું આલ્યું નહીં. આ તો તમને ખબર ના પડી રહી,
હાલ હમણાં હાલ વાત હાડો ઈવાની.
એ તો ખબર પડી રહી હમણાં હાલત.
200 નું તો પી ગયા નહીં લે.
હા 200 નું પી ગયા, પણ તમે હવે 250 આવે ને મારા પાગમાં આલ દેજો, આલ દેજો.
હા હા હા, એ તો યા કાલ પૈ દે એવો હતો નહીં.
તમે હવે વાળમાં નાખશો. હા 250 જ્યાં આલશે તમે ખાલી એમ કહેજો મને.
હા, 250 થયા બકા, કાલ પીવા આવી જાય. હા હા,
હા હું તમારા કપા પર બેસી જાઉં.
તાકાત નથી તારી, મારા કભા ઉપર બે એકી લે. હા હા,
હા બેહવા દો ત્યાં જબ્બર થાચ્યો.
હું નહીં થાય.
હા આજ બે વધારે મારી ગયો હું.
મારું ચંપલ પહેરાવજે,
હા
પહેરાવજે મારું ચંપલ.
પ્યારો પ્યારો નથી કોઈ નહીં.
હમ
તમે મારા 250 ચાણ હાલશે એમ કહેજો.
250 250 તું તાર લઈ જાજે ને, કાલ લઈ જાજે તું તાર.
હા જોરાઈ જોરાઈ.
આયા આયા
તમે બે પેલા ઘેર હેડો.
ઘેર લેતા આવો, ઘેર લેતા આવો.
હું ઘેર લેતા આવું તમે.
એટલે હું બેહી જાઉં લ્યા.
ના બેહારવા નહીં, તમે પેલા ઘેર હાલો. તમે ઘેર જઈને બેહારવા યાર.
આ ભંગાર તમે રાખ્યું છે
ઓહો, ભંગાર હું રાખ્યું એટલે તમે ઘેર બેહારવા લોડો.
એટલા
ક્યાં બટન તોડી નાખ્યું, કોકના કોલર મેલ દ્યો.
એટલા પેલો તો જો બોલાવજે હોય.
એ મહેશજી, કે ગયા મહેશજી?
વાગો વાગો.
પકડો
હા હા,
પકડજે લેવાનો.
પકડો,
ભંગાર કેમ પાછું આલ્યું તું એ હોવન?
આલી નહીં, આ પડ્યા.
ઉભા રહો. એક દોના સતરાઈ બે નહીં મારો અને આ ફેર દ્યો.
મારી એક એક તો ફેર દે.
હોવે.
લઈ
હા ભાઈ
આ તમારા બાનું ભંગાર હતું, આ તમારા બાનું હતું ભરાવતા હતા.
લઈ એટલા વાડેમથી વાડેમથી ગોતી ગોતી વેચ્યું. હા
એટલે વાડેમ તમારો બા હંતાડી ગયો તો.
લે બોલજો ને.
હા બાબુજી, તમારો બા હંતાડી ગયો તો વાડેમ.
પાવ
પાવર કેમ કરો હે?
પાવ
ઉભા રહો,
પાવર તમે ઓછો કરો મહેશજી.
પાવર કેમ કરો?
હા પાવ, તું તો એમ કહેતો હતો કે મારા બા હોય જમીન વાવતા તારનું ભંગાર પડ્યું હોય. હા હા હા,
એટલે જોરાઈ મારા બારે ને એક જૂના જમાનાનું મેલીને જ્યાં હો.
એ લે તારા બા શીખવાડતા હતા ને એવું.
ઉભા રહો.
એટલે મને નહીં પહેરી જાતું લે. હા મને નહીં પહેરી જાતું.
હા
હા
આ તમે
એટલે યાર
જોરાઈ મેક મારા જવમ
એટલે મેકાતું હોય ને નાકે કોક ભરાઈ દો.
ભણાઈ નહીં દેવું. આરે ઓમ મોઢું બોધી કાઢો.
હવે તમે બે ભંગાર ઉતારો પેલા સોના મોના,
મને ડૂચા બાબો
વાત કો વાત
જો પડી કર લઈને હેડો.
ભંગાર તો અમારે શું લેવા
કો
એ
બોલો.
દેવા યાર.
સતરાય ભંગારનું તો નોમ ના લેતા. હા, હું એ ભંગાર્યું ને પૈસેથી લીધું. હા,
એ મહેશજી તાણ આપણો યાર હવે દિલુભાન તો કોઈ કહેવાય જ ના, વેચ્યું આ બેને.
વાપરો સતરાઈ. હવે દિલુભા ભંગાર તો તમે પાછું આલે નહીં, બરાબર?
હા
હવે આ બે જણોથી તમે પૈસા લઈ લ્યો.
એ તો હિંમત કરાય તો આપણે બે જોડે લઈ રહીએ.
ચમ કે ઈવન તો વેચાતું આલ્યું, હવે એ તો ભંગાર તો તમને પાછું આલવાના જ નહીં.
એ જોરાઈ ભાઉજી, પેલા પૈસા ભંગાર વેચાય પડ્યા હોય લાવો હડો.
ઓય આવો,
સતરે ચો
આ રહ્યો, આ બાજુ ના દેખાતો તો અમે આમ જો મહેશજી હોય કોઈ રાશ્યું નહીં, મોય ગુદામ ફૂંચી ખાવાય.
<laughs> હું એ રીતના નહીં આલ્યા, ઓનલાઈન આલ્યા, ઓનલાઈન ખાતામાં ખાતામાં.
ઓનલાઈન આલે
લાવ ફોનમાં તો હશે ને તમારા.
જોજો મહેશજી.
ફોન
પેલા ને એ પૈસા તો લઈએ, પેલા બેની શિક્ષા કરો. હા,
એ તમે આવી ચોરીઓ કરો ભાઉજી, જોરાઈ ખબર પડે કે નહીં? આવી ચોરીઓ કરો, કેટલી ચોરીઓ કરતા હશો તમે?
ઓય આવતો બે બે
મહેશજી ચો
ઓમ તાકો ને મેલ્યો એક તો ફરી
મહેશજી બતાવજો.
વાંધળો છે લે, વાંધળો
જાહા, હમણાં ઉતરી જાહા પીધેલું એક થાપી. ઓમ તારો ઓમ રો.
જોરે આમ રે ભારે ગયો.
તમને શું કહું છું કે તમે હવે સતરાઈના પૈસા બે જણા આલ દો હળો.
મહેશજી એક વાત કહું, ખરેખર આ પીઝેલું થાપો પડે તે પીઝેલું ઉતરી ગયું, પણ આ વાયના ને 200 રૂપિયા મેં હતા વાપરે.
ભલા આદમી, તમને શરમ આવે છે કે નહીં? કોકની વસ્તુ ચોરી અને બીજા આલ દો, તમને શરમ લગી રે ના આવી?
હું તો કેવું લાજ ખબર, મેં કીધું માર બારે ને હવે શેતી વાવતા ને એટલા કીધું પતરમ બતર એવાના બધા હળેલા પડ્યા હશે.
એટલે
આ તમારા બાએ ભેળું કર્યું હતું, આ સતરાઈનું બાપડાનું બધું વેચી માર્યું તમે.
હું તો મઈ ગયા મફળી વાયર બંધવા જતો હતો અને આઈડિયા બધો અને આલ્યો.
હા
એટલે તમે બહુ રહ્યા ને બહુ ભોળા ના થઈ જાઓ હો,
જોરાઈ
એટલે તું શું કહેતો હતો કે મારા કાકાએ શીખવાડ્યું તું બધું.
આમ ઉભા તો વાત કહું, જો
હા
થાચી નહીં જાઓ.
તમે આવું ચોરી ચોરી આ બારે બાર વેચી મારશો, કોકને હાલ દેહો તો તમારા છોકરે ચેડી આવું જ કરવાના છે ને. હા,
આપણા તો નહીં કરવા આવા ધંધા નહીં કરવા. હા તાણ
તમને શરમ આવે છે?
એ મહીજી, તમે શીખવા હાલતા જ આવડતી નહીં. આગળ જાજો તમે બે જણા.
હા, હાલો હાલો. હા, જો દિલુભા શીખ આલે,
હા લ્યા, આવું કરાય, આવું કરાય. હા,
એવું યાર મારો મારો ઓકને એ અનાલ જે કેવું ને ઓના કે. હા
પગનો ઠકાણો નહીં ને એક તો જોકી. અરે
ખરેખર માર તો બધું પીધેલું ઉતરી ગયું, આવ્યું થાપો પડી ને.
પાવુયા
જો આવી શિક્ષા આલાય.
યા મહીજી, વાંધો પઠાવા પડે. હા
હવે રવા દ્યો. હવે એક કામ કરો, તમે બે જણા હવે આ ચેડી આવું કરશો.
મારે તો આ કરવું જ નહીં ને હવે આવું.
હા,
મહેશજી
હા દારૂ એમાં મહેજી તો પીતો
હવે આવી પીવાની દોનત, આ પીવાની દોનતમાં તમે વેચશો?
ના ના, મુએ પીધો, મુએ પીધો, મુએ પીધો.
એ તો એ ઓને પાયો. હા ઓને પાયો.
હા હા,
હું લેવા ભંગાર લેવા આવી ગયું તું.
પટી ગયું લે આવા.
તાણ
એ મારો તો બકા ધંધો ભંગારનો, અને ગમે તે ફોન કરે કે ગમે તે બોલાવે ને તો મારો તો લેવા જવું પડે.
ભરભારા ઘેર ભંગાર ભરવા આવ્યા હતા,
હા,
પણ પરભારા ઘેર વાપરો, પરભારા ઘેર તો આવે.
થોડું પૂછવું પડે ને.
હું ફોન કરું તો મારા ઘેરે આવે.
હા
ચમ કે આ તો કોકને ખબર ના હોય ને બાબુ ભરવા આવે, ચમ ના આવે?
પણ યા ઓને થોડું નક્કી કરવું પડે મહેજી.
પણ એને ખબર નહીં સતરાઈનું ભંગાર છે એવું,
પણ નક્કી તો કરો તો વાપરો, વાપરો દિલુભા, હું એક નક્કી કરો.
મારી વાત સાંભળો મૈયા, હું
પણ તમે શું કીધું કે અમને સતરાઈ આલ્યું છે.
તમે બોલ્યા તા, મને ખબર, હું કીધું તું.
તો લે અમે તો બોલી આ ભાવ તાણી ફકતો તો તને નથી ખબર.
હા, એટલે હું એમ કીધું કે આ ભંગાર્યું કે તમે એમ કહો કે હું તો સતરાઈ જોડે કે વેચાતું લીધું એમ કીધું.
એ તો અમે તો લે કહીએ એવું તો કહીએ અમે.
હા
તો આવું જુઠ્ઠું જોરે બોલાય તમાર?
હા, હવે જવાની ઉંમર ના સારું. હા
એ તો હવે સુધરી જાઉં.
જોરાઈ
આવો હવે કોઈ કરવું નહીં, તમે આ સતરાઈ પૈસા આલજો હળો.
મહેશજી એક વાત કહું, 700 રૂપિયાનો મેં ભંગાર વેચ્યો તો 200 રૂપિયાનું પી ગયા હતા અને 500 રૂપિયા હતા ને એ જોરાઈ બાજુ માર બાજુ
હા હા,
યા એને 500 રૂપિયા મોબાઈલ દે પણ પેલા 200 રૂપિયા રે ને એને હાલ દેજે સત્તર.
પડે.
આઈડિયા તારા બાય આલ્યો તો તને ખબર હે ને આલ્યો.
યા પેલા 500 રહ્યા ને પોહલાઈ ના લઈ લે ઓનલાઈન તો ઓનલાઈન, ના કે 200 તો જવા દે, બરોબર.
હા, ના ના, ઓનલાઈન લઈ રહીએ દિલુભા.
હા, 100 રૂપિયા તો હું ભંગાર વેચીને હાલ દે, બરોબર.
સારું સારું.
ઈવાન હાટાના હું હાલે, બીજું તો કરું તને.
ના ના, એ તો કઈ લઈએ. લાવ, તમે ઓનલાઈન નાખી દો જોરે પૈસા.
ઓનલાઈન તો તમે હમણાં ઘેર આવજો, ફોન ઘેર મૂકીને આવ્યો.
હા, અને તમે ચો ઘેર ગયા?
ઘેર જઈને આયા અમે,
હા
અમે ઘેર જઈને
ઘેર જઈને આયા અને
હા,
અંદર જઈને પસો આયા.
પાછા આવતા હતા.
હા, તો મહીજી તમે કહી દો તો મારા ફોનમાં ઓનલાઈન નાખી દે.
એક કામ કરો, હવે તમે ઓનલાઈન કરી દેવાનો
એ તો આવશે ને સત્રે ઘેર આવશે.
હા
સતરાઈ, તમે જો ઓન અંગાત એ ઓનલાઈન તમને પૈસા નાખી દે.
હા, તો હું યાર અંગાત જ જઉં.
અને 200 રૂપિયા વન જોડેથી લઈ લેજો.
હા, એ લઈ દેવું કાલે.
એક વાત કહું મહેશજી, તમે બધા હશો ને તાણી મેં વાઈન પૈસા આલી દેવો, બરોબર? બધા હાજર
અમે હોય કે ના હોય અમારે શું પેલું એ
હું તો
ના ના, હા હા, તમે જો ઓન અંગાત અને પૈસા લેતા હો તો.
હા, હું એના અંગાત લોડો જોરે પૈસા લેવા.
જો ભાવ વળો તમે અંગાત જો
અને આવું કદી કરતા ના. હા, ઉપડો હોય તે ઉપડો.
નહીં કરીએ હો.
મહીજી હોય તો શીખો ના લો, હોય તો બોઠા હોય.
પોઠા તો પણ દિલુભા આટલી આટલી શિક્ષા કરીએ, પણ આ રહ્યા બે આવું કરે તો ઈવાના બે છોકરા હોય કે ના હોય, છોકરા ચેડી આવું જ વિચારે ને.
હા હા, એ તો પછી એવું જ છે કે જેવો પેલી નહીં કહેતા જૈસા બાપ એવા બેટા, એવું થાય પછી રહી જાય ને વળી થઈ જ જાય.
તાણ તાણ એ કહેવત રહી જ જાય.
હવે જવું હું ભંગાર વેચતા આવું.
હાર તમે વેચતા હોય ને હું ઘેર જવું હાડો હો.
હા, જે મારા હવે 20-25 રૂપિયા છૂટા થાય.
હારું.